ચક્રવાતી તોફાન 'અસના' ઓમાન તરફ વધ્યું આગળ. ગુજરાત માથેથી વાવાઝોડાનો ખતરો ટળ્યો. કચ્છમાં ચક્રવાતી તોફાનની વધુ ગંભીર અસર નહીં. રાજ્યમાં ભારે વરસાદને કારણે અનેક શહેરો અને ગામોમાં પાણીમાં ગરકાવ. ઠેર ઠેર જનજીવન અસ્તવ્યસ્ત. વરસાદે વિરામ લીધા બાદ કચ્છ સહિતના રાજ્યના અનેક જિલ્લામાં રાહત અને બચાવ કામગીરી કરાઈ વેગવંતી. એનડીઆરએફ, એસડીઆરએફ અને પોલીસ અસરગ્રસ્તો માટે સતત ખડેપગે. ભોજન, પાણી સહિતની તમામ જરૂરિયાતો પહોંચાડાઈ. સફાઈ અને આરોગ્યની ટીમો લાગી કામે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલનને કરશે સંબોધન. સુપ્રીમ કોર્ટની સ્થાપનાને પંચોતેર વર્ષ પૂર્ણ થતા ટપાલ ટિકિટ અને સિક્કો પણ કરશે જાહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ત્રણ વંદે ભારત ટ્રેનને આપશે લીલી ઝંડી. ઉત્તર પ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકમાં કનેક્ટિવિટીને મળશે વેગ. પશ્ચિમ બંગાળમાં આજે ટીએમસીનો રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન. કેન્દ્ર પાસે દુષ્કર્મના આરોપી માટે મૃત્યુદંડનો કાયદો પસાર કરવાની માંગ સાથે કરશે પ્રદર્શન. ત્યાં જ દિલ્હી મેડિકલ એસોસિએશન પણ યોજશે શાંતિ માર્ચ. આજે ઉત્તર પ્રદેશમાં ભાજપની બૂથ સ્તરીય કાર્યશાળા. એક લાખ બોતેર હજાર બૂથ પર એક શાખા આયોજન. સદસ્યતા અભિયાનને લઈ રણનીતિને અપાશે અંતિમ રૂપ. પ્રદેશમાં ભાજપનું ત્રણ કરોડથી વધુ સભ્યો બનાવવાનું લક્ષ્યાંક. પેરિસ પેરાલિમ્પિકમાં તીરંદાજ રાકેશ કુમાર પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા, જ્યારે સુહાસ, નિતેશ અને તુલસીમતીએ પેરાલિમ્પિકની બેડમિન્ટન સ્પર્ધામાં સેમીફાઇનલમાં કર્યો પ્રવેશ.